હા, જગત તો ખરાબ છે જ, અસત્ય છે, સ્વપ્ન છે. ભગવાન શંકરે મા ઉમાને કહ્યું છે કે મા ઉમા, જગત સબ સપના. ઉમા કહવું. ભગવાન શંકર બોલ્યા છે આ કૈલાસના ઉતંગ શિખર ઉપરથી. વાતમાં ઊંચાઈ છે ને, હે, એટલે ઊંચેથી બોલવું પડે, એટલે શિખર પરથી બોલ્યા છે. ક્યાં બોલે? ઉમા કહવું મેં અનુભવ અપના. ગાઈએ ગાઈએ. મેં સત હરિ ભજન જગત સબ સપના. સત
હરિ ભજન
જગત સબ સપના.
સબ સપના
સત
હરિ ભજન
જગત સબ સપના. ઉમા કહું મેં અનુભવ અપના. શબ્દ વાપર્યો છે, મારો અનુભવ કહું છું. હા, ભગવાન શંકર એમ કહી શકે કે મારો અનુભવ છે, જગત સપનું છે. શું કામ? બોલે મારી સામે ઘણી વાર આ જગત નિર્માણ પામ્યું અને મારી સામે જ ઘણી વાર આ જગત નિર્વાણ પામ્યું છે. હા, મેને બનતા ભી દેખા હૈ ઓર મને બિગડતા ભી દેખા હૈ. એટલા માટે જગત સપનું છે, જગત ખરાબ જ છે, હું એમ નથી કહેતો સારું છે, નહીં. આ જગતનો કોઈ સાક્ષર તમને એમ નહીં કે, આ જગતનો કોઈ પંડિત, કોઈ કથાકાર એમ નહીં કે જગત સાચું છે, નહીં કે. હા, પણ છતાં આપણે જગતને સાચવીને બેઠા. જો સુભાષિતકારો તો એમ કહે છે, જરા ધ્યાન આપજો કથામાં છે. સુભાષિતકારો તો એમ કહે છે કે વિષ્ટામાં હીરો પડ્યો હોય ને, વિષ્ટા, વિષ્ટા એટલે આપણે કાદવ સમજો ને, છાણ, છાણ. વિષ્ટામાં 2 કરોડનો હીરો પડ્યો હોય તો હાથ બગડવાની બીકે ઈ હીરો જતો ન કરાય મારા વાલા. હા, જોજો જરા, વિષ્ટામાં હીરો પડ્યો હોય તો બે કરોડની કિંમતનો છે, તો કઈ હાથ બગડવાની બીકે એ હીરો જતો ન કરાય. હાથ તો છે ને સાહેબ, 5-10 રૂપિયાના સાબુથી 2-4 વાર ધોઈ નાખશું, પણ હીરો જો હાચો મળી જતો હોય ને તો માણસે લઈ લેવો જોઈએ. એમ આ જગત કચરા જેવું છે, કાદવ જેવું છે, વિષ્ટા જેવું છે, પણ આમાં હરિરૂપી હીરો મળતો હોય તો માણસે લઈ લેવો જોઈએ. હા, મિલે, ક્યું નહીં મિલેગા, કેમ ન મળે સાહેબ? પણ આપણી પાસે ઓપ્શન તૈયાર છે. મેં કીધું એમ, ઈશ્વર જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી માણસનું કલ્યાણ શક્ય નથી. ઈશ્વરની પ્રાપ્તિના માર્ગો બતાવ્યા સુતપુરાણીએ. સુતપુરાણીએ કહ્યું કે ભગવાન, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય આ ત્રણ માર્ગ છે. જો ભાગવતની કથા કરું ને ત્યારે તમને એક યાદી આપી દઉં. ભાગવતની કથામાં કર્મને પ્રાધાન્ય નથી, વૈરાગ્યને પ્રાધાન્ય છે.